વાવવા રાખ્યું છે તે પડાની અંદર વાવેતર કરેલ છે. જીરું જો કે હજી તો સારું છે, પણ આ બાજુનો એક બ્લોક છે એમાં ચાર કેરા છે, એ થોડુંક બગડ્યું છે. બાકીનું જીરું બધું જે કમ્પ્લીટ ને સારું અને સરસ છે અને વાવેતર થોડુંક ઘાટું થઈ ગયેલું છે. ને જે એક પાણ કાઢવું છે, એટલે જો કોઈ ખેડૂત મિત્રોને અનુભવ હોય તો આપણને જરાક જાણકારી આપે, જેથી કરીને આપણે એમાં કેટલા પિયત આપવા અને કેટલા ના આપવા એ વિશે થોડીક માહિતી મને મળી રહે. કોમેન્ટ કરી આપો ને તો એટલી જાણકારી મળી રહે. આ જે બ્લોક રહ્યો, આ જે આપણે ખેહરમાંથી જે વરસાદ વાદળ થઈ ગયા હતા એમાં જીરું બગડ્યું હતું. આપનું સ્વાગત છે ભાઈ લાઈવમાં. આ જીરામાં શું કરવું પડે તે જરાક માહિતી આપશો. આવી રીતનું જીરું થઈ ગયું છે. આ છે આપણું જીરું, બરાબર. અને ત્યારબાદ આ છે ટુકડા ઘઉં, જે સુધારેલી જાત આવે છે તે. આવતા વર્ષે કોઈને બિયારણ માટે જોતો હોય વાવવા માટે તો આપણે વસુધા બીજ બેંકનો કોન્ટેક્ટ કરજો. અને આ વર્ષે આપણે એક પ્રયોગ કરેલો છે ઘઉંની અંદર, 3 થી 4 પ્રકારની વેરાયટી છે ઘઉંમાં, એ બતાવું તમને.
આ ઘઉં છે જે ખપલી તરીકે ઓળખવામાં આવે છે અને છોડ કડથી ઉપરવટનો થતો હોય છે અને આ ડુંડી આની આટલી લાંબી થઈ છે અને મૂછું પણ લાંબી થાય છે. છોડ બે વધારે પડતો કાંઠાળો થતો હોય છે અને આપણને આ FWWB સંસ્થા છે તેઓ દ્વારા આપણને પ્રાપ્ત થયેલ છે. આવી રીતનું આનું નામ આવતું હોય છે. ત્યારબાદ છે આ બાજુ બંસી ઘઉં. જો કે આપણે કરિયાણા મગન કાકા ગોલાણી છે તેમને ત્યાંથી આપણે 100 રૂપિયાના કિલો ઘઉં લીધા હતા બિયારણ માટે. તો આ બંસીની ડુંડી છે, જે કોઈ જાણતા હોય તો ભલે, નકર આવી રીતની આ ડુંડી થતી હોય છે. અને આનું પણ રિઝલ્ટ બહુ સારું છે. આ કડથી ઉપર અથવા સાતી હમાણા આવી જતા હોય છે. અને આ બાજુ આપણે અશ્વગંધાનું બિયારણ તૈયાર કરવી છે, કારણ કે જીરાનું તો વાવેતર ઘણા લોકો કરતા હોય છે, પણ હવે આપણે અશ્વગંધાનો પ્રયોગ કરવાનો છે, તે માટે આપણે બિયારણ તૈયાર કરી રહ્યા છીએ. અને આ છે બંસી ઘઉં. ત્યારબાદ છે સોના મોતી ઘઉં. સોના મોતી ઘઉં એટલે આવી રીતનો ગોળ ડુંડી થતી હોય છે અને દાણો પણ ગોળ થતો હોય છે, પણ આની ડુંડી એકદમ નાની અને ટૂંકી સાઇઝમાં થાય છે. આ ઘઉંની આપણને કોઈ બહુ માહિતી નથી, તો બે વધારે પડતા ઘાટા વવાઈ ગયેલા છે અને આનું થૂંબડું બહુ મોટું થતું હોય છે. એક બીજની અંદર વાવેતર કર્યું તો એક છોડની અંદરથી 20થી 25 જેટલા ફૂટ પડતા હોય છે, મતલબ એક ડાળીઓ ફૂટતી હોય છે એમ. અને આ આપણે દેશી ખાતરનો ઢગલો.
આવી રીતના ઘઉં થતા હોય છે. જોકે આપણે આનું વાવેતર થોડુંક ઘાટું થઈ ગયું છે, એટલે આનું પરફેક્ટ રિઝલ્ટ તો કેવી રીતે આવે એ હવે પાક ઉપર આવે ત્યારબાદ જ ખબર પડે. જોઈ લો, એક જ ધારા સરખા રેવલમાં છે ને દેશી ઘઉં, આપણે જે ટુકડા ઘઉં આવે ને તે છે. અને આપણે દેશી ખાતર બનાવ્યું છે જે જીવામૃત કહેવાય. અને આ જગ્યાએ છે લીંબુનું એન્ઝાઇમ. આમાં ફાલ ફૂલમાં અને છોડના વિકાસમાં બહુ સારું રિઝલ્ટ મળેલું છે. એનું રિઝલ્ટ છે આ જગ્યાએ રીંગણીના છોડ ઉપર આપણે પહેલો પ્રયોગ કર્યો હતો. ફૂલનું બંધારણ સારું રહેશે અને ફૂલ ખરતું નથી. લીંબુનું એન્ઝાઇમનું કામ જ એ છે કે ફૂલ જે છે એમાં કામ સારું હોય છે. લીંબુની અંદર એવા એવા ઘણા તત્વો હોય છે, જો કે આપણે એની બહુ પાકી ડિટેલ નથી ખબર કે એની અંદર કેવા કેવા તત્વો હોતા હોય છે, પણ ફાલ ફૂલ ખરતું નથી અને કોઈ પણ વસ્તુની જે આ લાઇટિંગ છે, કલર છે, એ એકદમ સારો રહેતો હોય છે. અને એક આ વર્ષે આપણે નવીન વસ્તુ આણી છે. આપણે જોકે ઝાઝા લોકો એમ જ કહે છે કે ભાઈ પીલુડી છે, પણ આને રાસબેરી કહેવામાં આવે છે. એકદમ પોપટાની જેમ જ દેખાતું હોય છે, પણ પોપટા નથી એમ. પાકલ ફળ હોય તો હું તમને બતાવું. આવી રીતનું પાકલ થતું હોય છે. આવડું આનું ફ્રૂટ થતું હોય છે. જોકે શેરણીયા ટમેટા જેવડું જ થાય છે અને આવી રીતનો પોપટો હોય છે આનો. ત્યારબાદ એક અહીંયા છે, આવડું ફ્રૂટ થાય છે આનું, અને રાસબેરી કહેવામાં આવે છે.
અને આ વર્ષે આપણે વસુધા બીજ બેંકની અંદર આનો રોપ અને બિયારણ તૈયાર કરવાનું છે, જે કોઈને ઘરે વાવવા માટે અથવા ખેતરના શેઢે પાળે વાવવા માટે પણ ઉપયોગ થશે. અને એકદમ પ્રાકૃતિક રીતે તૈયાર થઈ જતું હોય છે, કોઈ આનો રોગ આની અંદર આવતો નથી. અને રિઝલ્ટ પણ સારું છે. આપણે આને મેળો કર્યો હતો કે આનું ઝાડ કેટલું કાંઠાળું થતું હોય છે. પીલુડી છે, જો કે આને એક રીતનો વેલો જ થતો હોય છે, પણ આપણે આને એક ઝાડનું રૂપ આપ્યું હતું, એટલે આવી રીતનો મેળો બનાવ્યો છે. અને આ છે ઝીંઝવો ઘાસ, આપણા જે પશુ છે, ગાયો ભેંસો, તેની માટે. તો આ સાથે જ જય જવાન જય કિસાન. લાઈવમાં આપનું સૌ જોડાયા તે બદલ ખૂબ ખૂબ આભાર.